ગુજરાત પ્રદેશ યુવા મોરચાના નવનિયુક્ત પ્રમુખ હેમાંગ જોશી દક્ષિણ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. તે દરમિયાન સુરત જિલ્લા ભાજપ દ્વારા બારડોલી ખાતે તેમના અભિવાદન અને સંવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભાના યુવા સંસદ સભ્ય તથા પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ હેમાંગ જોશીનું સુરત જિલ્લા ભાજપા દ્વારા જિલ્લા મધ્યસ્થ કાર્યાલય શ્રી કમલમ ખાતે ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત સુરત જિલ્લા યુવા મોરચાના પ્રમુખ જુબિન પટેલના સ્વાગત પ્રવચનથી થઈ હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડે જણાવ્યું હતું કે યુવાનો ભાજપનું હૃદય છે અને પાર્ટીની વિચારધારણા સાથે પરિશ્રમથી કાર્ય કરવું જરૂરી છે. યુવા મોરચાના મહામંત્રી કિશનભાઈ સોનીએ યુવા મોરચાની કામગીરીની પ્રશંસા કરી હતી. પ્રદેશ યુવા મોરચાના પ્રમુખ હેમાંગ જોશીએ કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ દરેક વર્ગ સુધી પહોંચે તે માટે યુવાનોને સક્રિય ભૂમિકા ભજવવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લાના પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અધ્યક્ષ ભાઈ શ્રી જુબિનભાઈ અને તમામ સંગઠનના હોદ્દેદારો સાથે મળી અને યુવા કાર્યકર્તાઓ સાથે કયા પ્રકારે આવનારા દિવસોની અંદર જે સરકાર, પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, એમની યોજનાઓના લાભ તમામ યુવાનોને મળે અને વિકસિત ગુજરાતથી વિકસિત ભારત તરફ આગળ વધવા માટે આદરણીય મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સંકલ્પ માટે સતત કાર્યશીલ રહેવા માટે તમામ યુવાનો સાથે સંવાદ સાધ્યો છે અને સૌએ જે પ્રકારે મને આવકાર આપ્યો છે અને જે પ્રેમ આપ્યો છે એ બદલ હું સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પ્રશાંત પટેલ, Drashtikon News, Bardoli.